અંકલેશ્વર ભરૂચ ભાજપ યુવા મોરચા દ્વારા કારગિલ વિજય દિવસ નિમિત્તે ભવ્ય મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મશાલ રેલી વંદે માતરમ અને શહીદો અમર રહો જેવા નારા સાથે ભાજપ કાર્યાલયથી નીકળી જવાહર બાગ ખાતે પહોંચી, જ્યાં સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરી શહીદ સ્મારક ખાતે શહીદોને પુષ્પાંજલિ અર્પી હતી. છવ્વીસમી જુલાઈ કારગિલ વિજય દિવસ સમગ્ર દેશ માટે ગૌરવનો દિવસ છે. લગભગ ત્રણ મહિના સુધી ચાલેલા ભારત પાકિસ્તાન કારગિલ યુદ્ધ દરમિયાન આપણા બહાદુર સૈનિકોએ છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણુંના રોજ કારગિલમાં વિજય મેળવ્યો હતો. આ વર્ષે કારગિલ વિજય દિવસની પચીસમી વર્ષગાંઠ છે, ત્યારે પચીસમી જુલાઈના રોજ ભારતીય જનતા યુવા મોરચા દ્વારા કારગિલ વિજયની પચીસમી વર્ષગાંઠ સંદર્ભે મશાલ રેલીઓનું આયોજન કરવામાં આવ્યું હતું. કારગિલ વિજય દિવસની પચીસમી વર્ષગાંઠ નિમિત્તે અંકલેશ્વર ભાજપ યુવા મોરચા દ્વારા ભવ્ય મશાલ રેલીનું આયોજન કરાયું હતું. આ મશાલ રેલી ચૌટા નાકા પાસે આવેલ ભાજપ કાર્યાલય ખાતે વંદે માતરમ અને શહીદો અમર રહો જેવા નારા સાથે નીકળી મુખ્ય માર્ગ ઉપરથી પસાર થઈ જવાહર બાગ ખાતે પહોંચી હતી, જ્યાં પ્રસ્થાપિત માજી વડાપ્રધાન સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરાયા હતા. સાથે શહીદ સ્મારક ખાતે શહીદોને પુષ્પાંજલિ અર્પી હતી. આ મશાલ રેલીમાં જિલ્લા ભાજપ યુવા મોરચાના મહામંત્રી ધર્મેન્દ્ર પુષ્કરણા, શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ, શહેર યુવા મોરચાના મહામંત્રી સંજય પટેલ, જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ જગદીશ શાહ, જિલ્લા યુવા મોરચાના જયતય રૈયા સહિત ભાજપ સંગઠનના હોદ્દેદારો અને નગરપાલિકાના સભ્યો હાજર રહ્યા હતા.
પાકિસ્તાનનું કુકર્મ ઓગણીસો ને નવ્વાણુંની આસપાસ કાશ્મીરની અંદર છુપાઈને કાવતરા રૂપ પહાડની ટોચીઓ ટોચ પર જે ઘૂસણખોરો બેસી ગયા હતા, એ લોકોને ભારત દેશની સેનાએ જે કારગિલમાંથી ખદેડી મૂકી હતી, એ કારગિલ વિજય દિવસને આજે પચીસમો વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યો છે. ત્યારે જે તે સૈનિકોને શ્રદ્ધાંજલિ આપવાના ભાગરૂપે અને તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી શ્રી જેઓની સૂઝબૂઝ, હિંમત અને દ્રઢ નિશ્ચય શક્તિના ઉદાહરણરૂપ આ વિજયને ઉજવવા માટે આજરોજ ભારતીય જનતા યુવા મોરચો અને ભારતીય જનતા પાર્ટી અંકલેશ્વર શહેરના કાર્યકર્તાઓ અહીં ભેગા થયા હતા, જેની અંદર મશાલ રૂપી ચિહ્ન અર્પણ કરી અને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
કારગિલ વિજય દિવસની ઉજવણી નિમિત્તે ભરૂચ જિલ્લા ભાજપ યુવા મોરચા દ્વારા ભરૂચના સ્ટેચ્યુ પાર્કથી જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા તેમજ ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં ભરૂચ વિધાનસભાની મશાલ યાત્રા યોજવામાં આવી હતી.
આ રેલીમાં મોટી સંખ્યામાં આગેવાનો જોડાયા હતા. આ મશાલ રેલીમાં તેમની સાથે શહેર પ્રમુખ પ્રકાશ પટેલ, ભાજપ અગ્રણી નિરલ પટેલ, ભાજપ યુવા મોરચાના પ્રમુખ ઋષભ પટેલ, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી સહિત સૌ કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ કાર્યક્રમમાં હાજર રહી મશાલ યાત્રામાં જોડાયા હતા.
ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા આજરોજ શહીદોના સન્માન માટે મશાલ રેલીનું આયોજન કરેલ છે. મિત્રો, કારગિલ યુદ્ધના પચીસ વર્ષ પૂર્ણ થતા હોય, સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા આજના દિનને શહીદ દિન તરીકે ઉજવી રહી છે. વીર સૈનિકોની યાદમાં આજના દિવસે આ મસાલ સર્કસનું ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા આયોજન જે કરવામાં આવ્યું છે, તેમાં સૌ ભરૂચ જિલ્લાના યુવા મોરચાના કાર્યકર્તાઓ, અમારા ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ, જિલ્લા ભાજપના મહામંત્રી નિહલભાઈ, સમગ્ર ટીમ અહીંયા ઉપસ્થિત છે. ત્યારે આજના દિવસે શહીદોને યાદ કરીને એમની યાદ આજીવન લોક લોકોના હૃદયમાં રહે તે હેતુસર આ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા શહીદ દિન ઉજવવામાં આવી રહ્યો છે.
આવતીકાલે કારગિલ વિજયના સંઘર્ષને પચીસ વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે અને પૂર્વ સંધ્યાએ આજે સમગ્ર દેશમાં યુવા મોરચા દ્વારા મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આપણા જાંબાઝ સૈનિકોની વીરતાના કારણે અને એમના બલિદાનના કારણે કારગિલ વિજયમાં જે આપણને ગૌરવ પ્રાપ્ત થયું છે, એને વિનમ્ર શ્રદ્ધાંજલિ વ્યક્ત કરવા માટે અને ભાવિ પેઢીને આપણા સૈનિકોના સંઘર્ષ હંમેશા યાદ રહે એ હેતુસર યુવા મોરચા દ્વારા આ મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં યુવા કાર્યકર્તાઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો છે.